હાલો, તો આપણે જઈએ છીએ જાફરાબાદ તાલુકામાં. તો આવી જાવ જાફરાબાદ તાલુકામાં. હાલો, આપણે જઈએ છીએ જાફરાબાદ તાલુકામાં આજે. તો આપણે પૂગી ગયા છીએ જાફરાબાદ ને જાફરાબાદ આપણે ચા પાણી પી લેવું. તો આપણે બેઠા છીએ અત્યારે મામલતદાર ઓફિસમાં. તો આવી જાવ મિત્રો ચા પાણી પીવા. હાલો આજે તો આજે આપણે ચા પાણી પીને આપણે જોઈએ છીએ કઈક મિટિંગ છે. તો ચલો મિત્રો, આજે આપણે હીરાભાઈનો બર્થડે છે, તો આપણે બર્થડે વિશ કરવાની છે. તો આજે આપણે હીરાભાઈ સોલંકીનો બર્થડે વિશ કરી નાખીએ છીએ.
દાદા તમે બીજા
તો મિત્રો, આ હતી આપણે જાફરાબાદ મામલતદારની મિટિંગ. તો જોઈ લો કેવી મસ્ત મજાની છે અને આપણે જાફરાબાદ તાલુકામાં છે. આપણે ઘેર આવતા જોયા કમળના ફૂલ, તો આપણે લેશું એક કમળનું ફૂલ. હવે આપણે કમળનું ફૂલ લઈ લેશું.
દીકરા એને કીડે કીડે થઈ ગયું.
તો આજે આપણે જો આ કમળનું ફૂલ લેવાનું છે, કેવું મસ્ત મસ્ત આનું સફેદ કમળનું ફૂલ છે અને આપણે લઈ લેવાનું છે.
આ લે લે, પૈસા જ પલળવાના,
જો કે આપણે પૂગી ગયા છે, પાણી પણ બહુ ઊંડું છે. આપણે કમળનું ફૂલ લેવાનું છે એટલે આપણે લેવાનું જ છે, પાકું છે.
ભલે પલળે.
તો આપણે કમળનું ફૂલ લઈ લેશું હવે.
હો.